શ્રી કૃષ્ણ જન્માષ્ટમીના શુભાવસરે દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા એક ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે નમો દહીં હાંડીના કાર્યક્રમમાં પાંત્રીસથી ચાલીસ ફૂટ ઊંચી દહીં હાંડી બાંધવામાં આવશે, જેને ફોડવા માટે પંદર મંડળીઓને આમંત્રિત કરવામાં આવી છે.
કૃષ્ણ જન્માષ્ટમીના શુભાવસરે દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા એક ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. દિવ્યપથ ફાઉન્ડેશન દ્વારા વિશાળ જન્માષ્ટમીની ઉજવણીનું આયોજન કરાયું છે. પાંત્રીસથી ચાલીસ ફૂટ ઊંચી દહીં હાંડીની રોમાંચક દ્રશ્યો જોવા મળશે. સ્પર્ધા માટે પસંદ થયેલી ટીમો પોતાની કુશળતાથી માનવ પિરામિડ બનાવી ઊંચી લટકતી હાંડી ફોડશે. જે ટીમનો પિરામિડ સૌથી સ્થિર અને અનોખો રહેશે તેમને જ હાંડી ફોડવાનો મોકો મળશે. હાંડી ફોડનાર ટીમને એક લાખ અગિયાર હજાર રૂપિયા નાણાકીય ઇનામ, ટ્રોફી અને સન્માન પ્રાપ્ત થશે. સ્પર્ધામાં ભાગ લેતી બધી પંદર ટીમોને પાંચ હજાર એકસો રૂપિયા પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. દિવ્યપથ ફાઉન્ડેશનના પ્રવક્તાએ જણાવ્યું કે આ કાર્યક્રમ દ્વારા યુવાનોમાં ટીમ વર્ક, શારીરિક ક્ષમતા અને સાંસ્કૃતિક ઉત્સાહને પ્રોત્સાહન મળશે. સાથે જ જન્માષ્ટમીનો આનંદ લોક ઉત્સવ બનશે.
દિવ્યપથ ફાઉન્ડેશન આયોજિત એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી પ્રેરિત નમો હાંડીનું આયોજન તારીખ સોળ ઓગસ્ટના રોજ કરવામાં આવ્યું છે. સવારે દસ કલાકથી બપોરે એક કલાક સુધી અમારો આ કાર્યક્રમ ચાલશે. અમારા આ દહીં હાંડી કાર્યક્રમમાં કુલ પંદર મંડળો જોડાયા છે, એમને અમે આવકાર્યા છે અને આ પંદરે પંદર મંડળ વારાફરતી આવીને મટકીને સલામી આપશે. મટકી લગભગ પાંત્રીસથી ચાલીસ ફૂટ ઊંચાઈ પર હશે. જે હાઈએસ્ટ પિરામિડ કરશે તેમને મટકી ફોડવાનો અધિકાર મળશે અને જે મટકી ફોડશે તેને રૂપિયા એક લાખ અગિયાર હજાર એકસો અગિયારનું ઇનામ અને ટ્રોફી સાથે તમામ મંડળને એકાવનસો રૂપિયા અને ટ્રોફી આપવામાં આવશે. અમારા આ કાર્યક્રમને સફળ બનાવવા જે સહયોગી સંસ્થાઓ છે એ સંસ્થા વિદ્યાદીપ યુનિવર્સિટી, વિદ્યાકુંજ સંકુલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જયંતિભાઈ પટેલ સાહેબ, Ashadeep group of school, Manilal stores, Ayushi garment, સાથે જલારામ ખમણ હાઉસ, હરિ હરિઓમ ખમણ હાઉસ, આરોહી ટેસુન ટાસીસ, જય ભોલે પાન સેન્ટર, પટેલ ડ્રેસ, દિવ્યમ એડ, વિજય ગાર્મેન્ટ જેવા અનેક સંસ્થાઓએ અમને સહકાર આપ્યો છે. તેમને પણ હું આવકારું છું, તેમનો આભાર માનું છું અને આ સુંદર કાર્યક્રમ, ભક્તિમય કાર્યક્રમને રાષ્ટ્રીય રંગ સાથે જોડીને, કારણ કે પંદરમી ઓગસ્ટ આગલા દિવસ છે ત્યારે રાષ્ટ્રીય પર્વ સાથે જોડીને અમે મનાવવા જઈ રહ્યા છે, ત્યારે આ જાહેર જનતાને પણ હું અમે આવકારીએ છીએ અને આપને પણ ફરીવાર હું સોળ તારીખે આવવા માટે આમંત્રણ પાઠવું છું.